ભરૂચમાં રીક્ષા એસોસિયેશનના પ્રમુખ અપક્ષ ઉમેદવાર ધોરણ એક પાસ તો અન્ય ઉમેદવારોનું ઉચ્ચ શિક્ષણ હોવાની માહિતી સામે આવી છે. ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટે ઉમેદવારી કરનાર તેર ઉમેદવારોની ઉંમરથી લઈ આવક, સાધન સંપત્તિ, શિક્ષણ, દેવા અને ગુનાઓની રસપ્રદ માહિતી તેઓના સોગંદનામા થકી જાહેર કરાઈ છે. ભરૂચ લોકસભા બેઠક પર ચૂંટણી જંગમાં ઝંપલાવનાર તેર ઉમેદવારોમાં આ વખતે પાંચ ઉમેદવાર આદિવાસી અને ચાર લઘુમતી સાથે પંદર વર્ષ બાદ એક મહિલા ચૂંટણી જંગમાં ઉતરી છે. સૌથી નાની વયના ઉમેદવાર તેત્રીસ વર્ષના ઝઘડિયાના અપક્ષ એવા મિતેશ પઢિયાર છે, તો સૌથી વધુ વયના અંકલેશ્વરના અપક્ષ ઉમેદવાર સિત્તેર વર્ષીય નારણ રાવલ છે. ભણતરને લઈને જોઈએ તો સૌથી ઓછું ભણેલા રિક્ષા એસોસિએશનના પ્રમુખ પહેલું પાસ છે. આબિદ બેગમ મિર્ઝા પહેલું ધોરણ જ ભણેલા છે. ભાજપના મનસુખ વસાવા અને આપના ચૈતર વસાવા બાપના દિલીપ વસાવા કોલેજનું પગથિયું ચડ્યા છે. અન્યોની વાત કરીએ તો ધોરણ દસ કે બાર સુધીનો જ ભણેલો અભ્યાસ છે. ગુનાહિત ઇતિહાસમાં આપના ઉમેદવાર સામે તેર કેસ, બાપના ઉમેદવાર છમાં નિર્દોષ, એક પેન્ડિંગ. અન્ય અપક્ષ ઇસ્માઇલ પટેલ સામે બાર અને ધર્મેશ વસાવા સામે એક કેસ હોવાની માહિતી મળી રહી છે. સંપત્તિ અને દેવામાં બાપ સૌથી આગળ છે. દિલીપ વસાવાએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બત્રીસ પોઈન્ટ ત્રેસઠ લાખનું રિટર્ન ભર્યું છે. તેમની જંગમ કુલ મિલકત એક પોઈન્ટ એંસી કરોડ, પત્નીની એક પોઈન્ટ અઠ્યાવીસ કરોડ અને સ્થાવર મિલકત બોતેર લાખ સાથે હાથ પર રોકડા પાંચ લાખ છે. વાહનોમાં પણ બાપના ઉમેદવાર એક Volkswagen, Innova, Fortuner, Mercedes, Toyota, ત્રણ જેસીબી, એક ટ્રેક્ટર છે. તો વાહનોમાં પણ દેવું લોન પર ચાલે છે. એકમાત્ર તિલકવાડાની પાંત્રીસ વર્ષીય માલવા કોંગ્રેસની મહિલા ઉમેદવાર ગીતાબેન માછી ઘરકામ કરે છે, જેઓ ધોરણ સાત પાસ છે. ડિપ્લોમા ફાઇન આર્ટ્સ થયેલા ચોસઠ વર્ષીય ભરૂચના પત્રકાર નવીન પટેલ પાસે સત્યાવીસ પોઈન્ટ સાડત્રીસ લાખની જંગમ અને એકાવન પોઈન્ટ ત્રીસ લાખની સ્થાવર મિલકત છે. તેઓ પોતે વ્યવસાય પત્રકાર ધરાવે છે અને હંમેશા હટાવો ભ્રષ્ટાચાર થકી ભ્રષ્ટાચાર મુક્તના સંકલ્પ સાથે તમામ ભ્રષ્ટાચારોને ખુલ્લા મૂકે છે.